આમોદ તાલુકાના આઝમનગર પાસે પોલીસે સિરામિક પાઉડરની આડમાં રાજસ્થાનથી પુણે લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા પંદર પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દેમાલ જપ્ત કરવામાં આવ્યો છે અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસ ટીમે આઝમનગર પાસે વોચ ગોઠવી હતી. સવારે રાજસ્થાન પાસિંગની ટ્રકને રોકીને તેની તપાસ કરવામાં આવી હતી. ટ્રકની તપાસ દરમિયાન સિરામિક પાઉડરના થેલાઓ વચ્ચે છુપાવેલી વિદેશી દારૂની બાણું બોટલ મળી આવી હતી. આ દારૂના જથ્થાની કિંમત રૂપિયા તેત્રીસ હજાર પાંચસો એંસી આંકવામાં આવી છે. પોલીસે આ મામલે ત્રણ આરોપીઓની અટકાયત કરી છે, જેમાં સુરેશ કુમાર રાજુરામ બંજારા, ઓમપ્રકાશ રતનલાલ જાટ અને મીઠુદાસ સોહનદાસ રંગાસ્વામીનો સમાવેશ થાય છે. આરોપીઓએ પાસેથી રોકડા રૂપિયા નવસો પચાસ, ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા ત્રીસ હજાર અને ટ્રક કિંમત રૂપિયા પંદર લાખ સહિત કુલ રૂપિયા પંદર લાખ ચોસઠ હજાર બસો ત્રીસનો મુદ્દેમાલ જપ્ત કરવામાં આવ્યો છે. આમોદ પોલીસે આરોપીઓ સામે ગુજરાત દારૂબંધી કાયદા હેઠળ ગુનો નોંધીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.